નમસ્કાર.
આજે તારીખ 23/7/2024, પાલનપુર તાલુકાનું કયું ગામ?
ભાવેશના.
ભાવિશના ગામે આપણે આવેલા છીએ. શું નામ આપનું?
દેવચંદભાઈ.
દેવચંદભાઈ. દેવચંદભાઈ પટેલ અહીંના એક પ્રગતિશીલ ખેડૂત અને કહેવાય ને કે જે વૈજ્ઞાનિક છે ખેતીની અંદર, કે નવું નવું સંશોધન કર્યા જાય છે, નવું નવું શોધ્યા જાય છે. હવે દેવચંદભાઈ, આ જે મગફળી તમારી અને આ બાજુવાળી, પ્રવીણભાઈ આ બાજુવાળી બતાવજો, આ બંનેનું એક જ દિવસનું વાવેતર?
હા સાહેબ.
બરાબર. હવે આ મગફળી જે છે આપણી, એની અંદર તમે પાયામાં meghakit વાપરી, બરાબર ને?
મેઘા વાપરેલી.
તો meghakit વાપરી એનાથી ફરક તમને જોવા મળ્યો?
હા, છે ને, ચોખ્ખો દેખાય છે ને.
બરાબર ને?
હા.
કે ટૂંકમાં પીરી નથી પડી, કે એનાથી પીરી નથી પડી મગફળી, બરાબર ને?
પીળી નથી.
અને આ તમે જોઈ શકો છો કે જેમાં meghakit નથી વાપરી, આમાં શું વાપર્યું છે દેવચંદભાઈ?
NPK, NPK.
NPK પાયામાં વાપરેલું છે.
હા,
તો એનું જર્મિનેશનથી લઈને બધી રીતે તમે જોઈ શકો છો કે જર્મિનેશન તમને ઓછું જોવા મળે છે, વત્તા વિકાસ પણ નથી એટલો, બરાબર? તો મેઘાકીટનો 100% ફરક છે દેવચંદભાઈ?
છે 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 છે, 100% રિઝલ્ટ છે.
100% રિઝલ્ટ કહી શકાય. તમારા બધા ખેતરમાં તમને રિઝલ્ટ દેખાય છે.
બધા રિઝલ્ટ દેખાય છે.
ઓકે, ધન્યવાદ, thank you.